મિત્રો, આપણે જો ખુશીની શોધમાં હોય અને ખુશી કેનાથી મળે જાણવા માંગતા હોય તો એ સ્ટોરી સાંભળવી હોય તો આપ રાઈટ જગા ઉપર છો, રાઈટ જગ્યા ઉપર છો, રાઈટ પ્લેટફોર્મ ઉપર છો. મિત્રો, આ સ્ટોરી સ્ટાર્ટ થાય છે અહીંથી. મિત્રો, એક રાજા હોય છે અને એ રાજા એટલો વૈભવી હોય છે, એટલો સુખી સંપન્ન હોય છે, એટલો હીરે ઝવેરાતથી ભરેલું એનું રાજ હોય છે, એની સેના મજબૂત હોય છે અને એ બધું એની પાસે હોવા છતાં પણ એ ખુશ નહીં હોતો. હવે કહેવાનો મતલબ એમ કે ખુશ નહીં હોતો એટલે ખુશીની શોધમાં આમ તેમ ટહેલતો હોય છે. એક દિવસ સાંજે એ નીકળે છે અને નીકળે છે એટલે રસ્તા પર ફૂટપાથ પર એક ફકીર સૂતેલો હોય છે અને એ ફકીરે ફાટેલા કપડાં પહેરેલા હોય છે અને એકદમ ગંદી હાલતમાં એ બેઠો હોય છે. ફકીર મતલબ સૂતેલો હોય છે, ગોદડું ઓઢેલું હોય છે, સૂતેલો હોય છે. રાજા વસ્તુ જોઈ જાય છે. હવે રાજા મજાકીયો હોય છે એટલે એને મજાક કરવાનું મન થાય છે, એટલે રાજા સાહેબ ત્યાં જાય છે અને ફકીરનું ગોદડું આમ ખેંચે છે, ખેંચે છે એટલે પેલો ફકીર આમ પહેલાં તો આમ જોઈ છે, પછી ખુશ થાય છે, આમ હસે છે અને પછી એમ કહે છે કે પહેલાં એ કહ્યો કે મારી નીંદર કેમ બગાડી, મારી લાખ રૂપિયાની નીંદર તમે કેમ બગાડી, રાજાને એમ કહે છે. એટલે રાજા એમાંય બળે છે, બળેલા હોય ને બળેલા જ રહે. રાજા એમાંય બળે છે. રાજા કહે કે તું એટલો બધો ખુશ કેમ છે, એ વાત કરની, બીજી તું રહેવા દે. એટલે ફકીર એમ કહે છે કે હું જે શાંતિથી ઊંઘેલો હતો અને તમે કેમ મારી નીંદર બગાડી? ત્યારે રાજા એમ કહે છે કે મને ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી એમ કહે છે, પણ તારી ઊંઘ હું હરામ કરી દઉં બોલ એક દિવસમાં, એમ ફકીરને એમ કહે છે. એટલે ફકીર એમ કહે છે કે કોઈ દિવસ તમારાથી કોઈ વસ્તુ મારી હરામ ના થાય, તારી ઊંઘ જતી રહેશે, રાજા એમ કહે છે. પરંતુ ફકીર એ વાત માનતો નથી. એટલે રાજા એને એમ કહે છે કે હવે હું તને એક શરત મૂકું છું તારી સમક્ષ કે તું તને એક દિવસનો હું તને રાજા બનાવી દઉં, મારી ગાદી ઉપર તને બેસાડી દઉં, એમ કહે છે ફકીરને. ફકીરને એ વાત મંજૂર થઈ જાય છે. ફકીર એમ કહે છે કે તમે મને ગમે ત્યાં બેહાડો પરંતુ મારામાં કોઈ ચેન્જ નહીં આવે એમ કહે છે. એટલે રાજા એમ કહે છે કે ચલ તને હું બેહાડીને બતાવું પછી તું કેવો થઈ જાય છે, મારી જગ્યા ઉપર આવ એટલે તને ખબર પડે એમ. એટલે બીજા દિવસે ફકીર સવારે જે ટાઈમ શેડ્યુલ મુજબ ત્યાં પહોંચી જાય છે, વહેલો પહોંચી જાય છે. એને શાહી સ્નાન કરાવવામાં આવે છે, નવડાવી દેવામાં આવે છે, શાહી કપડાં ત્યાં જે એના કપડાં હોય છે રાજાના એ પહેરાવી દેવામાં આવે છે અને એક દિવસનો એને રાજા બનાવવામાં આવે છે. શરત એવી હોય છે કે સાંજે એનો ટાઈમ પૂરો થાય છે અને પાછો એને જે બનવું એ બની શકે છે. મિત્રો, આ વસ્તુ હોય છે. બીજા દિવસે એ જ વસ્તુ ચાલુ થઈ જાય છે, રાજા બની જાય છે, દરબારીઓ આવી જાય છે. દરબારીઓ આવી જાય છે ત્યારે એનો વજીર હોય છે ને વિચારતો હોય છે કે આ ફકીર હમણાં છે ને વૈભવી જે અય્યાસીમાં ડૂબી જશે અને વૈભવમાં એટલો બધો મશગુલ થઈ જશે અને એને હું બદનામ કરી દઉં એમ. એનો વજીર હોય છે ને બળતરા થાય છે, એક દિવસનો આ ફકીરને હું બેહાડી દીધો એમ રાજાએ એમ. એટલે એ ફકીર તરત જ એનું શાહી સ્નાન કપડાં પહેરીને રાજગાદી ઉપર બેસી જાય છે, એટલે રાજા બની જાય છે. એક દિવસનો રાજા એટલે ફકીર સમજી લો. હવે એવો નિર્ણય, પહેલો જ એવો નિર્ણય લે છે કે રાત્રે કેટલા ભૂખ્યા સૂઈ ગયા હતા એનું લિસ્ટ બનાવો, વજીરને એમ કહે છે. એટલે વજીર સીધો જ લિસ્ટ બનાવવા તૈયાર થઈ જાય, રાજમહેલમાં ફરે છે અને માણસો દોડાવે છે અને દોડાવીને લિસ્ટ તૈયાર કરાવે છે. અને પછી એ ફકીર એટલે કે એક દિવસનો રાજા હોય છે એને તૈયાર કરીને આપે છે. એટલે એમ કહે છે કે આપણા ભંડારમાં જેટલું અનાજ છે ને એનું 50% અનાજ આપી દો, આ લોકોને આપી દો અનાજ, જેટલું ઘઉં છે, ચોખા છે, બાજરી છે, જેટલું ભરેલું છે ને 50% અનાજ વાટી દો. જે મતલબ જે રાત્રે ભૂખ્યા હોય છે ને એને ઘેરે અનાજ હોવું જોઈએ, મને કોઈ દિવસ એવી મારે માટે એ કમ્પ્લેન ના આવી જોઈએ એમ કહે છે. હું અહીંથી રાજગદ્દી પરથી ઉઠી જાઉં ને તો એ કમ્પ્લેન ના આવી જોઈએ, ચીલો ચાલુ રાખજો પાછો, એવું લખી નાખે છે. બોલો, એવો નિયમ બનાવી દે છે. બીજું એ પછી તરત જ બીજો સર્વે ચાલુ કરાવે છે. બીજો સર્વે એવો હોય છે કે જેલમાં કેટલા માણસો કેદી છે, એટલે કેદીનું નક્કી થાય છે. એટલે નક્કી થાય છે એ સમય એવું હોય છે કે વ્યાપારીઓ કર્જમાં માણસો જે ખેડૂતો હોય છે, ગરીબ ખેડૂતો, એ ખેડૂતોને કર્જમાં કેસ કરે છે ખોટા અને ભરાવી દે છે. આવું કરતા હોય છે. ત્યારે એ નિર્દોષ જે ખેડૂતો હોય છે, નિર્દોષ માણસો જે જેલમાં હોય છે, એનું લિસ્ટ તૈયાર થાય છે. ફકીરને આમ લિસ્ટ, ફકીર એટલે એક દિવસનો રાજા, એ લિસ્ટ જોઈ છે ને એમ કહે છે કે આટલા માણસોને છોડી દો, જેલમાંથી છોડવાનો હુકમ આપી દે છે. બોલો, જેલમાંથી છોડી દે છે એટલા માણસોને. પછી એ બપોરે ખાવાનું એનું તૈયાર થાય છે, 52 જાતના પકવાન હોય છે, આમ પીરસવામાં આવે છે. એટલે એ તો રાજા હોય છે, એક દિવસનો રાજા એટલે, પરંતુ એ જ સૂકી રોટી કહે છે કે મને સૂકી રોટી આપો, એટલે બે રોટલી ખાઈ લે છે. અને જે 52 જાતના પકવાન હોય છે અને 52 જાતના જે ભોજન પીરસેલા હોય છે ને એમ કે છે બહાર કેટલા ગરીબ માણસો છે, ભૂખા કેટલા ઉભેલા છે, તો કે આટલા આટલા માણસો, એ બધાને આપી દો. એ ખાવાનું ત્યાં આપી દે છે. મિત્રો, એ ખાતો નથી, પરંતુ ભલાઈના કામ કરે છે. અને એક દિવસમાં એ માણસ જે રાજાએ પોતાની આખી જિંદગી ના કર્યું એવું કરીને જાય છે. મિત્રો, કહેવાનો મતલબ એમ કે બીજો સર્વે ચાલુ કરાવે છે કે આપણા રાજમાં કેટલા માણસો એવા છે કે જે કમાઈ નહીં શકતા, કોકનો હાથ તૂટલો હોય, કોકનો પગ તૂટલો હોય કે વૃદ્ધ હોય, તો એના માટે મોટી ધર્મશાળા બનાવવાનો એ પ્રોજેક્ટ આપી દે છે. વજીરને બોલાવે છે, ધર્મશાળા બનાવવાનું ચાલુ કરાવી દો, એટલે ચાલુ થઈ જાય છે કામ મિત્રો. પછી એના માટે પાણીની વ્યવસ્થાની શરૂઆત કરાવી દે છે. જેટલા તરસ્યા માણસો રહેતા હોય એના માટે કૂવા ખોદવાનું ચાલુ કરાવી દે છે. રાજમાં કોઈ તરસ્યો અને ભૂખો ના રહેવો જોઈએ. સર્વે કરીને બધા પાસે બધી વસ્તુની સવલતતા પહોંચી જાય. મોટું દવાખાનું બનાવવાની શરૂઆત કરાવી દે છે. મિત્રો, કહેવાનો મતલબ એમ કે ફકીર જે નિર્ણય લે છે ને પ્રજાના હિતમાં લે છે. પછી એ ફકીરે તો પોતાના જે નિર્ણયો જે કરવાના જે કાર્યો હતા એ ટોટલી કાર્યો કરી નાખ્યા. આખો દિવસ જે ભલાઈના કામ કરવાના હતા કરી નાખ્યા. સૂર્યાસ્ત જેવો થાય છે એટલે એનો જે ઓરિજિનલ રાજા હોય છે આવી જાય છે અને રાજાને ખબર પડી જાય કે ફકીરે આ બધું કામ કર્યું. હવે ફકીર એની ગાદી ઉપરથી ઉતરી જાય છે, એના ફટીચર કપડાં હોય છે પહેરી લે છે એના ફકીર લિબાસ. અને પછી રાજા એમ કહે છે કે રાજા એને કહે છે કે ફકીર, તે તો શું કરીને બતાવ્યું, આ બધું શું કર્યું?
તે જે કામ એવું કર્યું છે કે હું આખી જિંદગી નથી કરી શક્યો, મારા બાપ દાદાઓ નથી કરી શક્યા, જે રાજગાદી ઉપર બેઠા છતાં તે આખી એ એક દિવસમાં કરીને બતાવી દીધું. ત્યારે ફકીરને એમ કહે છે કે તું રાજગાદીને લાયક છે, તું આ રાજગાદી ઉપર બેઠો રહે. ત્યારે ફકીર ના પાડી દે છે, મને આ રાજગાદી ના પોસાય, કારણ કે હું એ જ ફટાફટી કપડામાં જેટલો ખુશ છું, સુખી છું, એ આ રાજગાદી ઉપર હું ખુશ નહીં રહી શકું, મને ખબર છે, એટલે મારે આ ગાદી ઉપર નહીં બેસવું, પરંતુ મારે જે કર્મો કરવાના હતા એ મેં કરીને બતાવી દીધા. એટલે કહેવાનો મતલબ એમ કે ફકીરે જે નેક અને ભલાઈના કામો કર્યા એટલે બધાના જીગરામાં એ વસી ગયો. પ્રજા એક જ દિવસમાં ખુશ થઈ ગઈ. ઓલો રાજા જે હતો પેલો રાજા ઓરિજિનલ એ કરી નહોતો શક્યો. કહેવાનો મતલબ એમ કે જો માણસની વિચારસરણી ઉપર જોવામાં આવે તો સુખ અને સંપત્તિ છે ને, આ વૈભવ છે ને, પૈસો છે ને, પદ છે ને, હોદ્દો છે ને, એ કાયમ માટે નહીં રહેતો. એ પોતાના પ્રકાર બદલતો રહે છે, એ માણસને ચેન્જ કરતો રહે છે. કહેવાનો મતલબ એમ કે એમાં માણસ ચેન્જ થતો રહે છે. એ જે માણસ એને કેપેબલ બને એને એની પાસે જતું રહે, એ પછી બીજો આવી જાય, પછી ત્રીજો આવી જાય. એટલે કહેવાનો મતલબ એમ કે કાયમ માટે જો આપણી પાસે રહેતું હોય તો આપણી ખુશી છે, અને એ ખુશી ક્યાંથી આવે? આપણે નેક અને ભલાઈના કામ કરીએ, આપણે બીજાને મદદરૂપ થઈએ તો એ કાર્ય આપણા માટે કાયમ માટે રહેતું હોય છે અને એનું નોટ ડાઉન ઉપરવાળો કરે છે. એટલે આ સ્ટોરી મિત્રો આ ગુંજતી હતી મારા મગજમાં, એટલે તમારી સમક્ષ લઈને આવ્યો. મિત્રો, આવી મોરલ સ્ટોરીઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ના ભૂલતા. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.